નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે જંબુસર તાલુકાના વેડચ ગામના મોરવગા સીમ વિસ્તારમાં મેલડી માતાજીના મંદિરે તારીખ 11મી માર્ચ 2024ના રોજ સવારે 10 કલાકે વેડચ ગામમાંથી મેલડી માતાજીને મોરવગા સીમ વિસ્તારમાં શનુ ભગતના ઘરે પધરામણી થશે. ત્યારબાદ તારીખ 12મી માર્ચ 2024ના રોજ સવારે 10 કલાકે સમૂહ લગ્નનું પણ આયોજન કરાયું. તો દરેક ભાવિક ભક્તોને ભાવભીનું આમંત્રણ છે અને સમૂહમાં જે કોઈ ભાઈ બહેનને નામની નોંધણી કરાવવી હોય તો ગામ વેડચ શનુ ભગતના મંદિરે નામ નોંધણી કરાવી જવી. ત્યારબાદ રાત્રે લીલુડા માંડવાનું આયોજન કરાયું અને રેગડીના કલાકાર મયંક રાઠોડ આવી રહ્યા છે, તો દરેક ભાવિક ભક્તોને માંડવામાં પધારવા હાર્દિક આમંત્રણ છે. સહતંત્રી મનુભાઈ ગોહિલ, Patvi Gujarati News, કહાનવા.
જંબુસર તાલુકાના વેડચ ગામમાં મોરવગા સીમ વિસ્તારમાં મેલડી માતાના મંદિરે તારીખ 11/03/2024ના રોજ સવારે 10 કલાકે વેડચ ગામમાંથી મેલડી માતાજીને મોરવગા સીમ વિસ્તારમાં સનુ ભગતના ઘરે પધરામણી થશે. ત્યારબાદ તારીખ 12/3/2024ના રોજ સવારે 10 કલાકે સમૂહ લગ્નનું પણ આયોજન રાખેલ છે. તો દરેક ભાવિક ભક્તોને ભાવભીનું આમંત્રણ છે અને સમૂહ લગ્નમાં જે કોઈ ભાઈ બહેન નોંધણી કરાવવા માગતા હોય તો ગામ વેડચ મોરવગા સીમ વિસ્તાર સનુ ભગતના મંદિરે નોંધણી કરાવી જવી. ત્યારબાદ રાત્રે લીલુડા માંડવાનું આયોજન પણ કરેલ છે. તો રેગડીના કલાકાર મયંક રાઠોડ આવી રહ્યા છે. તો દરેક ભાવિક ભક્તોને ભાવભીનું આમંત્રણ છે. જય માતાજી.